ભાભર વિસ્તારમાંથી 24 ગૌવંશ ભરેલી ટ્રક ઝડપાઈ. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આ અંગે મળતી માહિતી મુજબ ભાભર જલારામ ગૌશાળા પાસે પસાર થઈ રહેલ એક આઈસરને નવીનભાઈ માળી સહિત લોકોએ રોકાવીને જીવદયાનું કામ કરતા રજનીકાંત મુક્તિલાલ સંઘવીને ફોન કરીને બોલાવવામાં આવ્યા હતા. તેમને આઈસર નંબર GJ 8 AW 4137માં તપાસ કરતા 12 ગાયો અને 12 વાસડા ભરેલા હતા. જેમના માટે પાણી કે ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી ન હતી. જેથી ગૌવંશ ભરેલી ટ્રક ઝડપતા જીવદયા પ્રેમીઓના ટોળે ટોળા પોલીસ સ્ટેશનમાં આવી પહોંચ્યા હતા. આ અંગે રજનીકાંત સંઘવીએ આઈસર ચાલક ટીનાભાઈ કુંવરજીભાઈ ઠાકોર ગામ ખંડોસણ સામે ફરિયાદ નોંધાવતા ભાભર પોલીસે ગુનો નોંધી 24 ગૌવંશને પાંજરાપોળ ખાતે મોકલી અપાયા હતા. આ આઈસર લખાણી તાલુકાના જેતડા વિસ્તારમાંથી ગૌવંશ ભરીને જામનગરના ધ્રોલ ખાતે લઈ જવાના હતા. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા. The Gujarat Live News.